હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે અમે ક્યાં જઈએ છીએ તમને કહેશું, તો વિડીયો આગળ જોતા રહેજો. તો કરણના પપ્પા જોઈ લ્યો, આટલા બધા કેળા લઈ આવ્યા છે અને શું કામ લઈ આવ્યા છે એ પણ આગળ વિડીયોમાં તમને કહેશું. તો અમારા કરણભાઈને તાવ ઉતરતો નહોતો, તો માનતા કઈ રીતે જોખવાની કરંગવારી આવડમાં છે મેવાસા ને કલાપરની વચ્ચે, તો ત્યાં જઈએ છીએ કરણભાઈને જોખવા. તો અમે રિક્ષામાં બેસી ગયા છીએ. કરણભાઈની તબિયત સારી થઈ ગઈ છે હવે, અર્જુનભાઈની પણ સારી થઈ ગઈ છે તબિયત અને અમારી પણ બધાયની તબિયત સારી થઈ ગઈ છે. તો આજે અમે જઈએ છીએ કરંગવારી આવડમાં દર્શન કરવા અને કરણને જોખવા. તો ત્યાં જઈએ તો રસ્તામાં વાહન તો ત્યાં ચાલતા નથી, તો આપણે વાહન બાંધીને જ જવું પડે. તો આપણે રિક્ષા બાંધી લીધી છે ને સરસ મજાનો લીલો લીલો વ્યૂ જોતા જોતા અમે જઈએ છીએ. તો તમે પણ હાલો અમારી સાથે, તો તમને પણ દર્શન કરાવશું. અને હા, મારો અવાજ થોડોક અલગ થઈ ગયો છે, તાવ આવ્યો તો એના હિસાબે. તો ફાઇનલી 11-12 દિવસ પછી અમે આજે જઈએ છીએ માતાજીએ દર્શન કરવા અને હવે માન સાજા થયા છીએ, કારણ કે તાવ જ એવો આવી ગયો તો આખા પરિવારને, આખી ફેમિલીને, ચારે ચારને બહુ તાવ આવ્યો અને બહુ હેરાન થયા અને દવા પણ 3-4 વાર લીધી, પણ દવાથી કાંઈ ફેર નહોતો પડતો. પછી કરણભાઈને તો તાવ જાતો જ નહોતો, એટલે માનતા કરી હતી કરંગવારી આવડમાને. તો અહીંયા જોઈ લ્યો, સરસ મજાનો લીલો લીલો વ્યૂ છે. તો જોતા જોતા જઈએ છે તો સરસ જોઈને મજા આવે છે. આજે કેટલા દિવસ પછી તો અમે બેઠા છીએ રિક્ષામાં અને અમારો અર્જુનભાઈ પણ આજે ખુશ છે, અડપ છે તો, નકર તો એ આખો દી રોવાનું જ કામ કરતા, આખો દી રડ્યા જ રાખતા. તો આજે તો એ પણ ખુશ છે, કરણ પણ ખુશ છે, બધા ખુશ છીએ ને જઈએ છે દર્શન કરવા માતાજીના. તો જોઈ લ્યો, માતાજીની ધજા દેખાય છે કરંગવારી આવડમાંની. તો અમે તો ધજાના દર્શન કરી લીધા અને તમે પણ કરી લ્યો દર્શન. અને આગળ થોડાક ગયા એટલે જોઈ લ્યો ઘેટા બકરા સરસ મજાનો અહીંયા ચરતા હતા, તો આપણે ઘેટા બકરા પણ જોઈ લીધા. અને હવે આપણે માતાજીએ જઈ અને પછી તમને મળીએ. તો જોઈ લ્યો કેટલા સરસ છે ઘેટા બકરા. તો અહીંયા અર્જુનભાઈ પણ જોતો તો આ શું છે, કારણ કે અહીંયા શહેરમાં તો એવું કાંઈ જોવા ના મળે, એટલે ગામડામાં જ મળે. તો આપણે પહોંચી ગયા છીએ મેવાસા કરંગવારી આવડમાં એ દર્શન કરવા.
તો સરસ અહીંયા બકરા છે. અને અહીંયા અમે રિક્ષામાં ઉતરી ગયા અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. તો આ છે કેળા. તો આપણે 20 કિલો કેળા લીધા છે. તો કરનભાઈને જોખવાનું છે. તો કરનભાઈ તો દોડતા દોડતા પહોંચી ગયા છે હિંચકામાં. એને અહીંયા હિંચકામાં બહુ મજા આવે. અને અહીંયા કૂતરો અમારો સ્વાગત કરવા આવ્યો છે. અર્જુનને મમ્મીએ તેડી લીધો, તો હું અહીંયા હાલી જાઉં છું બધાયની પાછળ. તો અમે જઈએ છીએ દર્શન કરવા માતાજીના અને કરનભાઈને જોખવા. તો તમે પણ હાલો અમારી સાથે. અને હવે અમને બધાયને મજા થઈ ગઈ છે, તો અમે ખુશ છીએ. કેટલા દિવસથી મજા નહોતી, એટલે બરોબર મજા નહોતી આવતી, અમને પણ બહુ હેરાન થઈ ગયા હતા. તો કેળા અહીંયા મૂકી દીધા છે. અને આ છે અમારા કરંગવારી આવડ માતાજી. તો તમે પણ દર્શન કરી લ્યો માતાજીના, અને અમે પણ દર્શન કરી લીધા છે. અને હવે અમે વાટ જોશું, અહીંયા બેસશું, કારણ કે ભૂઈમાં આવવાના છે આવડમાના. તો એ આવે પછી જ આપણે માનતા ચડાવવાની છે કેળાની. તો અમે બધા અહીંયા બેઠા છીએ. તો અહીંયા અર્જુન પણ બેઠો બેઠો જોવે છે. દર્શન કરી લીધા છે અને અહીંયા બેઠો છે, બધું જોવે છે. મેં પણ દર્શન કરી લીધા છે, એના પપ્પાએ દર્શન કરી લીધા છે. અને કરણભાઈ તો અમારો દર્શન કરી અને હિંચકા ખાવા વહી ગયો છે. તો હજી થોડીક વાર અહીંયા અડધી કલાક કલાક બેસવું પડશે, ત્યારે આવશે ભૂઈમાં, ત્યાર પછી આપણે માનતા ચડાવશું. તો અહીંયા જોઈ લ્યો, તમને બતાવું, કરણભાઈને એના પપ્પાને એ હિંચકા ખાય છે, અહીંયા હિંચકામાં બેઠા છે. અને અહીંયા બેસવાની બહુ જ મજા આવે છે. ઠંડો ઠંડો પવન આવે છે સરસ મજાનો, અને વાતાવરણ પણ મસ્ત છે, વ્યૂ પણ મસ્ત છે. તો આ છે અમારા કરંગવારી આવડમાનું મંદિર. અને અહીંયા જોઈ લ્યો કેટલો સરસ મજાનો મેદાન છે. અને અમે અહીંયા ખાટલા પણ છે, તો અહીંયા ખાટલા ઉપર અમે બેઠા છીએ, હું અને અર્જુન ને મમ્મી ને મધુબેન ને એ બધા અહીંયા બેઠા છે, મારો ભાઈ ને એ બધા. તો અહીંયા વાટ જોઈએ છીએ અમે. તો મોઢા જોઈ લ્યો બધાયના, કેટલા દિવસ પછી કેવા થઈ ગયા છે. અને હા, તમારા બધાયના કમેન્ટ આવતા હતા, એના માટે દિલથી thank you. માતાજી તમને જલ્દી સાજા કરી દે. તો દિલથી તમારા બધાયનો આભાર, thank you. તો ખરેખર કહું ને તો માતાજીએ જ અમને સાજા કર્યા છે. બાકી એવા તાવ આવી ગયા હતા કે દવાથી તો કાંઈ ફેર પડતું જ નહોતું. તો અમે અર્જુનભાઈની પણ માનતા કરી છે, તો એ થોડાક દિવસ પછી જાશું, તો એ પણ તમને વિડીયોમાં બતાવી દઈશું. જાશું ત્યારે વિડીયો બનાવશું. અત્યારે અમે કરણભાઈની માનતા ઉતારવા આવ્યા છીએ, કારણ કે દવા તો લઈ લઈને થાકી ગયા, સાજા ન થયા. પછી માનતા કરી માતાજીની, ત્યારે અમે સાજા થયા બધાય.